મેટ્રોની કામગીરીને લઈને વારંવાર કોઈને કોઈ સમસ્યા લોકોને પડી રહી છે, ત્યારે હાલમાં જ નાના વરાછા ચીકુવાડી ખાતે મેટ્રોની ક્રેન એક બંગલા પર તૂટી પડતા અફડાતફડીનો માહોલ સર્જવા પામ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, જોકે બંગલામાં અને ત્યાં પાર્ક વાહનોમાં ભારે નુકસાન થવા પામ્યું છે. સુરતમાં ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને તેના કારણે જ વારંવાર લોકો કોઈને કોઈ મુશ્કેલીમાં મુકાતા હોય છે. મેટ્રોને લઈને ચોમાસામાં રોડ બેસી જવા તો મેટ્રોની કામગીરી નજીકના મકાનોમાંથી ફીણ નીકળવા સહિતના બનાવો વચ્ચે હાલમાં જ મેટ્રોનો સ્પાન વળી જવાની ઘટના બની હતી. ત્યારે હવે આજે ગુરુવારના રોજ સુરતમાં ફરી મેટ્રોની કામગીરી દરમિયાન એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. વાત કરી રહ્યા છીએ નાના વરાછા વિસ્તારની. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલા ચીકુવાડી પાસે તપોવન સ્કૂલ નજીક મેટ્રોની કામગીરી દરમિયાન બે ક્રેન વડે લોન્ચર મેટ્રો પર ચઢાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન બંને ક્રેન ઊંધી પડી ગઈ હતી. ક્રેન બાજુમાં આવેલા બંગલાની બાલ્કની પર નમી પડી હતી, જેથી બાલ્કનીનો ભાગ તૂટી જવા પામ્યો હતો. હાલ તો કોઈ જાનહાની નથી, ઘરમાં કોઈ હાજર નહોતું. દુર્ઘટનાને પગલે મેટ્રોના અધિકારીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. તો ક્રેન તૂટી પડવાની ઘટનામાં વાહનોમાં પણ વ્યાપક નુકસાન થયું હતું. બનાવ લઈને લોકોમાં અફડાતફડી મચી ગઈ હતી, જ્યારે મેટ્રોના અધિકારીઓ સાથે પોલીસ અને પાલિકાની ટીમ પણ સ્થળે દોડી ગઈ હતી અને પડી ગયેલી ક્રેન દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. Bureau report, G twenty news.